નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. મહારાષ્ટ્રના પાલઘરથી કદમ કદમ બઢાવી અને સાત હજાર પાંચસો કિલોમીટરની પગપાળા હજ યાત્રાએ યુવતી નીકળી. મક્કા મદીનાની એક વર્ષ જેટલી પગપાળા હજ યાત્રા સનાએ શરૂ કરી છે. પાકિસ્તાન, ઈરાન, ઈરાક થઈ અને પછી મક્કા પહોંચશે. મહારાષ્ટ્રના પાલઘરથી હજ પઢવા માટે મક્કા મદીના નીકળેલ મુસ્લિમ યુવતી ભરૂચ ખાતે આવી પહોંચતા તેનું સ્વાગત કરવામાં આવ્યું. સ્વાગતમાં લઘુમતી સમાજના આગેવાનો, લોકો જોડાયા હતા. મુસ્લિમ સમાજના બિરાદરો મક્કા મદીનાની હજ યાત્રા કરતા હોય છે. મક્કા મદીનાની હજ યાત્રાનું ભારત સહિત વિશ્વના તમામ મુસ્લિમોમાં ખૂબ જ મહત્વ રહેલું છે. આ યુવતી ભરૂચ ખાતે ટૂંકો રોકાણ કરી રાજસ્થાન, પંજાબથી વાઘા બોર્ડર પાસ કરી પાકિસ્તાન, ઈરાન, ઈરાક થકી એક વર્ષની સફર કરી સાત હજાર પાંચસોથી વધુ કિલોમીટરની પદયાત્રા ખેડી અને મક્કા મદીના પહોંચશે, જ્યાં હજ પડશે. ભરૂચમાં યુવતીનું મુસ્લિમ બિરાદરો દ્વારા આવકારની સાથે ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. આ પદયાત્રા આ જે પદ છે તે હજ યાત્રીના દીદાર માટે મુસ્લિમ લોકો જોડાયા હતા અને યાત્રા સારી રીતે પૂર્ણ કરે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. આ યુવતી પાકિસ્તાનમાં વિઝા માટે અરજી કરી છે અને તે સિવાયના દેશોએ વિઝા આપી હોવાનું પણ તેના દ્વારા જણાવવામાં આવ્યું છે.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम सना अंसारी है और मैं महाराष्ट्र से पैदल हज करने के लिए निकली हूँ। मुझे निकल के आज बाईस दिन हो गए और मेरा ये जो सफ़र है ये साढ़े सात हज़ार किलोमीटर का है। इसमें पांच कंट्री है, India, Pakistan, Iran, Iraq, Kuwait, Saudi Arabia. और आज निकल के हमें बाईस दिन हो गए और अभी हम भरूच में पहुँचे हैं और भरूच में हमारा माशाअल्लाह बहुत अच्छे से स्वागत किया है लोगों ने। तो आप सब दुआ करिए कि एक साल बाद मैं दो हज़ार पच्चीस की हज कर सकूँ। मैं और मेरे महरम हम दोनों ही दो हज़ार पच्चीस की हज करने के लिए निकले हैं। तो आप सब दुआ करिए कि हमारा सफ़र आसान हो, अल्लाह ताला हमारा सफ़र आसान करे। अस्सलाम वालेकुम रहमतुल्लाहि।
बाकी सब बाकी सब देशों से आपको वीज़ा मिल गया है?
जी, वीज़ा हमको सब मिल गया है, सिर्फ पाकिस्तान का वीज़ा भी अप्लाई किया है, उसका प्रोसेस चालू है। बाकी चारों कंट्री का हमने ऑनलाइन लिया।